નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રીબડા ગામમાં અનિરુદ્ધસિંહના સપોર્ટ માટે ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલન યોજવા જઈ રહ્યું છે, જેના ભાગરૂપે આજે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, અનિરુદ્ધસિંહ જાડેજાના સપોર્ટ માટે ક્ષત્રિય સમાજ એ આજે રીબડા ગામમાં સંમેલન યોજ્યું છે, જેમાં ક્ષત્રિય સમાજના લોકો આ ક્ષત્રિય સમાજના લોકો શક્તિ પ્રદર્શન કરશે અને અનિરુદ્ધસિંહને સપોર્ટ કરશે. તે મામલે આ સંમેલન યોજ્યું છે અને આ સંમેલન માટે લોકોએ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ બનાવીને પોસ્ટ કરી છે. ચાલો અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં વી સપોર્ટ અનિરુદ્ધસિંહ જાડેજા રીબડા. સર્વ સમાજના, સર્વ જાતિના દરેક ભાઈઓ બહેનોને પધારવા આમંત્રણ આપેલ છે. તો તારીખ પાંચ બે હજાર પચીસના પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આ સંમેલન આજની તારીખે બપોરે બે કલાકે યોજાવાનું છે. સ્થળ હનુમાનજી મંદિર રીબડા ખાતે છે. તો મિત્રો, આ સંમેલન યોજાઈ જાય ત્યારબાદ આપણે બીજો વીડિયો આવશે, તેમાં શું નિર્ણય લીધા અને શું વાત થઈ તે વિશે વાત કરશું. બન્યા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને તમારો આ વિષય પર શું અભિપ્રાય છે કોમેન્ટ કરજો. નમસ્તે, જય હિન્દ, જય ભારત.